શ્રી જીતેન્દ્રભાઈ સવજીભાઈ વાઘાણી.
ઠીક. હું
હું જીતેન્દ્ર સવજીભાઈ વાઘાણી
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
અને હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના
અને હું ગુજરાત રાજ્યના મંત્રી તરીકેના
મારા કર્તવ્યો શ્રદ્ધા અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
મારા કર્તવ્યો શ્રદ્ધા અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
અને ભય કે પક્ષપાત, રાગ કે દ્વેષ વિના
અને ભય કે પક્ષપાત, રાગ કે દ્વેષ વિના
તમામ લોકો સાથે સંવિધાન અને કાયદાનુસાર
તમામ લોકો સાથે સંવિધાન અને કાયદા અનુસાર
ન્યાયપૂર્વક વર્તીશ.
ન્યાયપૂર્વક વર્તીશ.